સૌ ભાવિ ભક્તોએ અમૃત બાપાની મેલડી માતાને પ્રાર્થના કરી કે માડી અમારા જોડે રહેજે, દિવસમાં એકવાર અમારી ખબર જરૂર લેજે. ત્યારે અમૃત બાપાની મસાણી મેલડીમાએ કીધું કે દિવસમાં એક વખત નહીં, રજે રજ હું તમારી સાથે જ. માંસ મદિરા જેવી કોઈ પણ વસ્તુ અમૃત બાપાની મસાણી મેલડી માતાના સાનિધ્યના અંદર ચડતી નથી, એટલે આવી માનતા કોઈ પણ ભાવિ ભક્તે ના રાખવી જોઈએ. jaymataji મિત્રો, હર હર મહાદેવ. અમૃત બાપાની મસાણી મેલડી માતાના સાનિધ્યના અંદર તો તમે સૌ કોઈ જતા જ હશો અને માતાજીના ભગવાનના સાનિધ્યના અંદર તો સૌ કોઈએ જવું જ જોઈએ. પણ જ્યારે આપણું કામ નથી થતું, કેમ કે આપણે એવા અમુક કર્મ હોય છે જે કર્મના લીધે આપણા અમુક દુર્ભાગ્ય હોય છે કે આપણું કોઈ સારું કામ થતું નથી, ત્યારે આપણે માનતા બાધા બધું જ રાખતા હોઈએ છીએ. ઘણા ખરા ભક્તો તમે જોતા હશો કે માતાજીની ધજા લઈને આવતા હશે. તમારામાંથી ઘણા ખરા ભક્તો માતાજીને થાળી નારિયેળ લઈને આવતા હશે ઘરેથી બનાવીને. ઘણા ખરા ભક્તો ચુંદડી, નારિયેળ, અગરબત્તી પણ લઈને આવતા હશે. પણ મિત્રો, જ્યારે આપણે અમૃત બાપાની મસાણી મેલડી માતાના સાનિધ્યના અંદર જો આપણે આપણા ભાવથી જે પણ માનતા રાખતા હોઈએ અને આપણા ભાવથી જો લઈ જઈએ છીએ, તો એક વસ્તુ જાણીએ કે શું આ ભાવ માતાજી સુધી પહોંચતો હશે? તો આને વિગતવાર જાણકારી જાણશું. અમૃત બાપાની મસાણી મેલડી માતાનું પ્રવચન પણ તમે કોઈ સાંભળતા જ હશો. આ પ્રવચનના માધ્યમથી આપણે એક વસ્તુ જાણીએ કે માતાજીએ એ જ વસ્તુ કીધી હતી કે શાસ્ત્રમાં પણ કીધી છે કે યથાશક્તિ પ્રમાણે તમે દાન ધર્મ કરી શકો છો. પણ આપણે એવી વાત કરીએ કે આપણી શક્તિ હોય એવી ભક્તિ કેમ નથી કરતા? તો મિત્રો, આપણે એવું જાણીએ કે અમૃત બાપાની મસાણી મેલડી માતાએ એમના સ્વમુખે જ કીધું હતું કે પોતાના ઘરના અંદર જો કુળની દેવીની ચૂંદડી જો આપણે મહિનામાં એક વખત પણ નવી લાવીને બદલી હોય, દરરોજ માતાજીને ભોગ લગાવ્યો હોય, રોજ માતાજીનું સ્મરણ કરતા હોઈએ, સવાર સાંજ પૂજા પ્રાર્થના કરી હોય, તો કુળની દેવી આપણી રક્ષા સો ટકા કરે છે. પણ આપણે માર્ગ ભૂલી જઈએ છીએ એટલે આપણે આવા સાનિધ્યના અંદર જવું પડે છે.
જેથી કરીને અમૃત બાપાની મસાણી મેલડી માતા આપણને માતાજી જોડે ભેટો કરાવીને આપણા જીવનની નૈયા હરખે હરખે ચાલી રહે. તો મિત્રો, આપણે ભોળા ભાવે જો ભક્તિ કરી હોય તો દેવને આવવું જ પડે છે. તો ભગવાન માતાજી જરૂર આવશે, તમારા સૌના કામ પણ કરશે. પણ ભોળા ભાવે ભક્તિ એવી કરવી છે કે આપણે માતાજીના સાનિધ્યના અંદર જે પણ આપણે માનતા બાધા લઈને જતા હશું, જો એટલો જ ભાવ કુળની દેવીને રાખશું તો કુળની દેવી આપણને ક્યારે પણ દુઃખી નહીં કરે. દુઃખી તો આપણા કર્મ આધીન જ થતા હોઈએ છે. જે દિવસે આપણા જીવનના અંદરથી હઠ, માન, ઈર્ષા, તારું મારુંનું જો માન છૂટી ગયું, એ દિવસે આપણું જીવન પરિવર્તન થઈ જશે. અમૃત બાપાની મસાણી મેલડી માતાના સાનિધ્યના અંદર લાખો એવા ભાવિ ભક્તો છે જેમનું જીવન ખરેખર પરિવર્તન પણ થઈ ગયું અને એ આજે સતના માર્ગે વળી ગયા છે. એવા અસંખ્ય દાખલા હું નહીં, તમે તમારા જાતે જ વિડીયોના માધ્યમથી પણ જોયા જ હશે. તો જે જગ્યાએ સત છે એ જગ્યાએ પુરાવાની જરૂર નથી પડતી. અમૃત બાપાની મસાણી મેલડી માતાએ જે વખત પ્રવચનના માધ્યમથી કીધું હતું કે કાળા કળિયુગના અંદર જો કોઈ જાગતી જ્યોત હોય તો એ મસાણી મેલડી છે, પણ આપણે એ ભૂલી જતા હોઈએ છીએ. મિત્રો, માતાજીએ પ્રવચનના અંદર એ પણ કીધું કે ભગવાન જો આતંકવાદીને રોટલા આપતું હોય તો આપણને નહીં આપે? આપણે તો એવા કોઈ નીચ કર્મ નથી કર્યા, પણ આપણો એવો લોભ માયા હોય તો એ માયા તરતના તરત ના બંધ થાય, તેના માટે સત્કર્મ કરવું પડે. જે દિવસે આપણું પુણ્યનું ભાતું ભરાઈ ગયું એ દિવસે આપણું જીવન પરિવર્તન થઈ જશે. તો મિત્રો, આપણે પણ અમૃત બાપાના બોલને ઝેલી લેવા છે. જે વાત કરી છે કે આપણી કુળની દેવીનું બારથી ચારનું ભજન શરૂ કરી દેવું છે, જેથી કરીને કુળની દેવીનું જો નામ સ્મરણ અખંડ આપણા જીવનના અંદર હશે તો આપણું જીવન પરિવર્તન થઈ જાય. ને કુળની દેવીનો જો ભેટો કરવો હોય, સાંસારિક જીવનના અંદર દુઃખ સુખ તો તમામ લોકોને રહેવાનું જ છે, પણ ભક્તિના માર્ગ ઉપર હશું તો એ દુઃખ દુઃખ નહીં લાગે. અને ભક્તિનો માર્ગ અપનાવવા માટે amratbapanimasanimeldimaa માતાનું જે પ્રવચન છે એ પ્રવચન સાંભળીને, અમુક ભક્તોના મેટર જોઈને, અમુક ભક્તોના ઉદાહરણ જોઈને પણ આપણે આપણા જીવનના અંદર ભક્તિનું ભાથું ભરી શકીએ છીએ અને કઈ રીતે સરળતાથી જીવન જીવવું તેની પણ સંપૂર્ણ માહિતી અમરત બાપાના મેલડી માતાના પ્રવચનના માધ્યમથી તમામ ભક્તોને મળતી જ હોય છે. તો આપણે પણ જ્યારે માનતા બાધા કોઈ પણ વસ્તુ રાખીએ તો સૌપ્રથમ એક જ વસ્તુ યાદ રાખવાની કે કુળની દેવીને યાદ કરીએ. કુળની દેવી રાજી તો જગ રાજી. jaymataji, રાજી રહેજો.